અંકલેશ્વરમાં અતિપૌરાણિક ભવાની શંકર મહાદેવ મંદિર લોકોની આસ્થાનું કેન્દ્ર બન્યું છે. અંકલેશ્વરના બોરભાઠા નજીક આવેલ જળકુંડ પાસે કૈલાશ ટેકરી ઉપર બિરાજમાન અતિપૌરાણિક ભવાની શંકર મહાદેવ મંદિર ભક્તિની આસ્થાનું પ્રતીક બન્યું છે. અંકલેશ્વર શહેરની ઉત્તરે આશરે બે કિલોમીટરના અંતરે બોરભાઠા ગામે અતિપૌરાણિક ભવાની શંકર મહાદેવનું મંદિર આવેલું છે. ભવાની શંકર મહાદેવ મંદિર નજીક અતિ પૌરાણિક પવિત્ર જળકુંડ આવેલું છે. યુપુરાણ રેવાખંડ અધ્યાય એકસો સડસઠ અનુસાર માર્કંડ ઋષિએ આ સ્થળે ભગવાન શિવ અને વિષ્ણુની આરાધના કરી હતી. પરિણામ સ્વરૂપે આ બે આરાધ્ય દેવ પ્રસન્ન થયા અને માર્કંડ ઋષિને બંને દેવોમાં સ્થિર ભક્તિ, નિત્ય યૌવન, ષડરિપુથી મુક્ત જેવા વરદાન આપ્યા હતા. ઋષિની પ્રાર્થના લોક કલ્યાણ અર્થે બંને દેવો શિવ વિષ્ણુ અહીં રહેવા સંમત થયા હતા. માર્કંડ ઋષિએ બંને દેવોની સ્થાપના કરી હતી, જેના ફળ સ્વરૂપે આપણે સૌ અતિ પવિત્ર મંદિર પામી શક્યા છીએ. પુરાણોમાં ઉલ્લેખ મુજબ માર્કંડ ઋષિ દ્વારા અહીં નર્મદા તટે ભગવાન શિવની આરાધના કરી ભગવાન શિવ પ્રસન્ન થઈ અહીં કૈલાસ ટેકરી ઉપર શિવલિંગ સ્વરૂપે બિરાજમાન થયા હતા. ભવાનીશંકર મહાદેવ તરીકે પ્રચલિત થયા અને માર્કંડ ઋષિએ બંને આરાધ્ય દેવને પ્રસન્ન કરી બિરાજમાન થવા વિનંતી કરતા ભગવાન શિવ શિવલિંગ સ્વરૂપે અને ભગવાન વિષ્ણુ રણછોડ રાયના વાયુ પુરાણ રેવાખંડ અધ્યાય એકસો સડસઠ અનુસાર માર્કંડ ઋષિએ જળકુંડ ખાતે શિવ અને ભગવાન વિષ્ણુની આરાધના કરી હતી. ત્યારે હાલ શ્રાવણ માસ નિમિત્તે મોટી સંખ્યામાં દર્શનાર્થે ભક્તો ઉમટી પડ્યા છે.
મેં કમલેશ સાહેબ આ મંદિરના ભવાની શંકરની પૂજારી પૂજા કરું છું. કૈલાસ ટેકરી, નવા દીવા ગામ પર આવ્યું છે કૈલાસ ટેકરી. અને જે શિવજીની પૌરાણિક રામાવતાર પહેલાંની આ શિવજી મંદિર છે. એ શિવજી મંદિરની પૂજા કરવા માટે ભગરુષિ આવતા હતા. એ આવીને પછી નર્મદા અહીંથી પસાર થતા હતા. એ બાદ નર્મદા માતા ભગરુષિ લઈ ગયા. એ સમય પછી આ મંદિર એક નાનું હતું. પછી લોકો આવવા માંડ્યા ધીરે ધીરે. આ ઐતિહાસિક બન્યું. આજે લોકો ભક્તોએ સાથ સહકાર એટલે બહુ મોટું બન્યું છે. એટલે લોકોનું મનોકામના બી થઈ છે ભક્તોની સેવામાં. પછી એમની બાજુમાં એક રણછોડરાય માર્કંડેશ્વર ઋષિ મંદિર આવ્યું છે નીચે જરકુંડ.
શ્રાવણ માસમાં લોકો.
શ્રાવણ માસની અંદર ભક્તો લોકોના માટે બહુ મનોકામના પૂરી થાય અને ભક્તોને એમની સેવાની ભગવાનની બહુ મોટી કૃપા છે.
માર્કંડ ઋષિએ અહીં તપ કરી નર્મદા ઘાટ બનાવ્યો હતો. અહીં હાલમાં જે મંદિર છે તેની નીચે અનેક જૂની મૂર્તિ અને સ્થાપત્યો છે. મંદિરના પુનઃનિર્માણ વખતે અહીં કેટલીક પ્રાચીન મૂર્તિ નીકળી હતી. શિવ મંદિર પાસે સૈકાઓ જૂની સ્થાપત્યના નમૂનારૂપ પ્રાચીન અવશેષ મળી આવ્યા હતા. આ કેટલાક અવશેષો હાલમાં પણ મોજૂદ છે.
મારું નામ રાકેશભાઈ ભગુભાઈ. હું ગા નવા દીવા ગામનો વતની છું. અહીંયા ગાડી એક ગામમાં ઐતિહાસિક પૌરાણિક મંદિર છે, જે જળકુંડ મંદિર તરીકે જાણવામાં આવે છે, અને એમની જોડે એક ભવાની મહાદેવ મંદિર સ્થાપિત કરવામાં આવેલ છે. ત્યાં શ્રાવણ માસના દરેક ભાવિક ભક્તો આવી ને પોતાની મનોકામના પૂર્ણ થાય છે.
આ પ્રાચીન ભવાની શંકર મહાદેવ મંદિર ખાતે ભક્તો દર્શનાર્થે આવે છે અને પૂજા અર્ચના કરી પોતાની મનોકામના પૂર્ણ કરે છે. ત્યારે હાલમાં પવિત્ર શ્રાવણ માસ ચાલી રહ્યો છે, ત્યારે મોટી સંખ્યામાં ભક્તો ઉમટી પડે છે અને ભવાની શંકર મહાદેવના દર્શન કરી ધન્યતા અનુભવે છે.